D N T V, a leading local news channel of Vadodara.
Sukhdham Haveli ખાતે વૈષ્ણવોના સરકાર એવા ડોક્ટર વાગીશ કુમાર મહોદય શ્રીના જન્મદિવસ નિમિત્તે મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલું સુખ તે જાતે નર્યો, શરીરે સુખી એ સુખી. વર્તમાન સમયમાં આરોગ્યની બાબત ખૂબ મહત્વની જોવા મળી રહી છે, ત્યારે Lions Club of Kalpavriksha multi specialist hospital અને સુખધામ હવેલીના ત્રિવેણી સંગમ રૂપે વૈષ્ણવના વ્રજધામ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજજીના જન્મોત્સવ નિમિત્તે મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો હતો, જેમાં લાયન્સ વિજયભાઈ ઉમટ, હાર્દિક શાહ, ડોક્ટર ફેનિલ મજુમદાર, ડોક્ટર ડિમ્પલ પટેલ અને સુખધામ હવેલીના મુખ્ય સચિવ એવા મહેન્દ્ર જોશી, મહેશ શુક્લનગરવાળાની ખાસ ઉપસ્થિતિમાં લીવરની તંદુરસ્તી, neuropathy, liver, diabetes, uric acid, હાડકાની ઘનતા ટેસ્ટો અદ્યતન ટેકનોલોજી સુવિધા દ્વારા નિઃશુલ્ક રીતે દર્દીઓની તપાસ કરીને વિશાળ જનસંખ્યામાં સૌથી પાંચસોથી વધુ દર્દીઓએ ભાગ લીધો હતો અને પોતાની શારીરિક ચિકિત્સાની તપાસ કરાવી હતી.
જય શ્રી કૃષ્ણ. આજે પરમ પૂજ્ય શ્રી એકસો આઠ વાગીશ બાવાના જન્મદિવસ નિમિત્તે આપણે સુખધામ મંદિરમાં એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે ભાગ લીધો છે. હું ડૉક્ટર ફેનિલ મજમુદાર આજે તમને જણાવવા માંગુ છું કે આજે આ કેમ્પમાં હાડકાની ઘનતાની તપાસ, લીવરનો ફાઇબ્રોસ્કેન, યુરિક એસિડ, પગની નસોનો એટલે કે ન્યુરોપેથીનો ટેસ્ટ તમામ વૈષ્ણવો તથા અન્ય લોકો માટે ફ્રી ઓફ કોસ્ટ રાખવામાં આવ્યો છે. લગભગ ત્રણસોથી ચારસો લોકો આજે આ કેમ્પનો ફાયદો લેવાના છે અને બધાની જ હેલ્થ સુધરે અને આગળ જતાં દરેક તંદુરસ્ત રહે એવી અમને આશા છે. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર ડિમ્પલ મજમુદાર. આજે વાગીશ બાબાશ્રીના જન્મોત્સવની નિમિત્તે Lions Club of Harni Airport, Lions International અને કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે મળીને આ મેગા હેલ્થ કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેમાં આપણે લીવરને લાગતા રિપોર્ટ એટલે કે ફાઇબ્રોસ્કેન અને ડાયાબિટીસને લાગતા રિપોર્ટ જેવી રીતે કે H B A one C, random blood sugar અને ડાયાબિટીસને લાગતા પગના સ્નાયુની જાંચ એટલે કે ન્યુરોપેથીના રિપોર્ટ અને યુરિક એસિડના રિપોર્ટ.
જગતગુરુ તૃતીય પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રીના જન્મોત્સવ નિમિત્તે અહીંયા સુખધામ હવેલી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલું સુખ તે જાતે નર્યા. વર્તમાન સમયની અંદર આજે આરોગ્ય, શિક્ષણ એ બધી તાતી જરૂરિયાતો રહેલી છે. તેના ભાગરૂપે અમારા વૈષ્ણવના સરકાર, અમારા હૃદયસ્થ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠનો જન્મોત્સવ એક યાદગાર બની રહે તે માટે Kalpavriksha multi hospital, Lions Club of Harni અને સુખધામ હવેલી આના સંયુક્ત ત્રિવેણી સંગમ રૂપે અમે આજે આ સુંદર કેમ્પનું આયોજન કરી રહ્યા છે. અને એમાં લગભગ યુરિક એસિડ, આપણે લીવર ટેસ્ટ, હાડકાની ઘનતા, ડાયાબિટીસ એ બધા વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસણી કરવામાં આવેલી છે. તે ખરેખર અમારા માટે એક યાદગાર જન્મોત્સવ બની રહેશે એ જ અભ્યર્થના. જય શ્રી કૃષ્ણ.